ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી ઘાયલ થતા નિર્દોષ પક્ષીઓના જીવ બચાવવા થરાદ શહેરમાં માનવતા અને કરુણાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો પક્ષી સારવાર કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. Karuna Abhiyan અંતર્ગત આ વર્ષે સતત 18મા વર્ષે પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી તથા જલારામ યુવક મંડળ થરાદ દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે આ કેમ્પ યોજવામાં આવે છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે વહેલી સવારથી જ પક્ષીઓ ઘાયલ થવાના બનાવો સામે આવવા લાગ્યા હતા. કેમ્પ શરૂ થતાં જ બે કબૂતરો પતંગની દોરામાં ફસાઈ ઘાયલ હાલતમાં કેમ્પ સ્થળે લાવવામાં આવ્યા હતા. તાત્કાલિક સારવાર આપવામાં આવતા પક્ષીઓના જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શહેરમાં નાયલોન તેમજ ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં હજુ પણ તેનો ઉપયોગ થતો હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે, જેના કારણે પક્ષીઓ તેમજ માનવ બંને માટે ગંભીર જોખમ ઊભું થાય છે. આજથી શરૂ કરાયેલા પક્ષી સારવાર કેમ્પ 2 દિવસ સુધી ખુલ્લો રહેશે. થરાદ શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કોઈપણ નાગરિક ઘાયલ પક્ષીને તરત સારવાર માટે લઈ આવી શકે. કેમ્પમાં અનુભવી સ્વયંસેવકો અને પશુ ચિકિત્સકો દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે. કેમ્પના શુભારંભ પ્રસંગે થરાદ શહેરના અગ્રણીઓ, સમાજસેવકો તથા સંસ્થાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તેમણે ઉત્તરાયણ દરમિયાન માનવતા દાખવી પક્ષીઓના જીવ બચાવવા માટે લોકોમાં જાગૃતિ ફેલાવવાની અપીલ કરી હતી. ખાસ કરીને નાયલોન અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા તથા ઘાયલ પક્ષી દેખાય તો તેને તાત્કાલિક સારવાર કેમ્પ સુધી પહોંચાડવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. કેમ્પમાં પ્રાથમિક સારવાર બાદ ગંભીર રીતે ઘાયલ પક્ષીઓને વધુ સારવાર અને સુરક્ષિત સંભાળ માટે જલારામ ગૌસેવા ધામ ભાભર ખાતે મોકલવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ થરાદ શહેરમાં માનવતા, કરુણા અને પ્રાણી પ્રેમનો ઉત્તમ સંદેશો આપતું આ પક્ષી સારવાર કેમ્પ સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યો છે.
ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે પતંગ રસિકો હોય છે, જે આકાશમાં પતંગ ઉડાડે છે, જેમાં જે પક્ષીઓ પતંગના દોરાથી ઘાયલ થતા હોય છે, જેના માટે થરાદ ખાતે છેલ્લા 18 વર્ષથી બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના જલારામ ગૌ સેવા યુવક મંડળ દ્વારા જે ઘાયલ પક્ષીના સારવાર માટે જે કેમ્પ રાખવામાં આવે છે, જે અત્યારે થરાદના અગ્રણીઓની ઉપસ્થિતિમાં જે ઘાયલ પક્ષી સારવાર કેમ્પ ખુલ્લો મૂકવામાં આવે છે. જે આ કેમ્પ 14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરી એટલે કે સતત 2 દિવસ સુધી અહીંયા ખુલ્લો રાખવામાં આવશે. અને થરાદવાસીઓને તેમજ તાલુકાની ગ્રામીણ પ્રજાને જે વિનંતી કરવામાં આવે છે કે આપની આસપાસ કે ક્યાંય પણ નજરમાં ઘાયલ થતું પક્ષી દેખાય તો અમારા કેમ્પ સ્થળ સુધી મૂકવા આપને વિનંતી કરવામાં આવે છે, જેથી એક આપ પણ એક પક્ષી બચાવો અભિયાનમાં જોડાઈ અને એક પણ પુણ્ય કમાઈ શકો છો. જે અમારા કેમ્પમાં જે ઘાયલ પક્ષી આવશે જેની અમે સારવાર કરી અને એને ભાભર જલારામ ગૌ સેવા ધામ પક્ષીઘર ખાતે સુરક્ષિત માટે છોડવામાં આવશે.